નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં પહેલે દેશ તપવંદના કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય બ્રહ્મલીન સ્વામી શ્રી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજના ત્રાણુંમાં પ્રાગટ્ય દિનની ઉજવણી નિમિત્તે પહેલે દેશ તપવંદના કાર્યક્રમ અમદાવાદના ટાગોર હોલ ખાતે યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આધ્યાત્મિક ચેતનાના અપૂર્વ ધની અને ભારત માતા મંદિરના સ્થાપક સ્વામી શ્રીના કાર્યોની સુવાસ આપણને સૌને અહીં લઈ આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે સ્વામી શ્રી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજે પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિની દિશા પણ આપી છે. ધર્મ, વિજ્ઞાન અને રાષ્ટ્ર આ ત્રણ પ્રવાહમાં સમાજ જીવન વહેતું હોય છે તેવું મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશ સેવા અને દેવ સેવાના હિમાયતી છે. તેમણે ઉમેર્યું કે સ્વામીજી વર્ષો સુધી પીડિત વર્ગ અને વંચિતોની મદદ કરવા સતત લોકો વચ્ચે રહ્યા છે. તેમણે કરેલા સત્કાર્યોના પરિણામે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર પંદરમાં તેમને પદ્મભૂષણથી નવાજ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે સંત એ જીવ અને શિવ વચ્ચેનો સેતુ છે. સ્વામીજીએ શિવ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ શીખવી છે અને જગદંબાની સાથે મા ભારતીનું પૂજન કરવાની પણ શીખ આપી છે. આવા સંતોના આશીર્વાદ મેળવવાનો અવસર મળ્યો તે મારા માટે સૌભાગ્યની વાત છે તેમ તેમણે ઉમેર્યું હતું. તો મુખ્યમંત્રીશ્રીએ સંતોની આરાધના વિશે વાત કરતા જણાવ્યું હતું કે ભારતમાં વર્ષોથી સંતોનો મહિમા ગવાતો આવ્યો છે. પરલોકની સાથે આ લોકની વાત કરે તેવા સંતો ઋષિઓ ભારત ભૂમિએ આપ્યા છે અને સાધુ સંતોના પ્રેમ અને આશીર્વાદથી ભારતની ભૂમિ હંમેશા ધમધમતી રહી છે. ગુજરાતને પણ અનેક સાધુ સંતોના આશીર્વાદ મળ્યા છે. તો મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આવા પવિત્ર સંતોના આશીર્વાદ આપણા સૌ ઉપર હંમેશા વરસતા રહેશે અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પમાં ધર્મ શક્તિનું યોગદાન પણ મળતું રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો.